દ્વારા આદિપુર મૈત્રી કન્યા વિદ્યાલયમાં નેત્ર તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મળીને 180 જેટલી કન્યાઓના નેત્રની તપાસણી કરવામાં આવી હતી. જરૂર જણાય તેમને દવા પણ આપવામાં આવી હતી અને ચશ્માના નંબર પણ કાઢી આપવામાં આવ્યા હતા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા 3 દિવસથી જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા આદિપુર મૈત્રી કન્યા વિદ્યાલયમાં નેત્ર તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીધામના જાણીતા આંખના સર્જન ડૉક્ટર શિવાની આયરે 2 દિવસ સુધી સતત સ્કૂલના 180 જેટલી કન્યાઓના આંખની તપાસણી કરવામાં આવી હતી, જેમાં નંબરની ઉણપ લાગતા એવી 50 કન્યાઓને પોતાની હોસ્પિટલમાં સચોટ રીતે ચશ્માના નંબર કાઢી આપવામાં આવ્યા હતા. જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા આ કન્યાઓને ચશ્મા પણ નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા તેવું સંસ્થાના પ્રમુખ હેતલ ઓઝાએ આમતક ન્યૂઝને માહિતી આપતા જણાવ્યું હતું. આ પ્રસંગે શાંતિલાલ પટેલ, મધુકાંત આચાર્ય, પ્રદીપકુમાર જોશી, રાધાબેન પટેલ, ડૉક્ટર સુનીતા દેવનાની સહિતના લોકો ખાસ હાજરી આપી હતી.
દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવે છે. આમ તો કહી શકાય કે આજે એમાં એક પીછું ઉમેરવામાં આવ્યું છે, એટલે કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી દ્વારા મૈત્રી સ્કૂલની જે વિદ્યાર્થીનીઓ છે તેમની નિઃશુલ્ક નેત્ર તપાસ કરવામાં આવી. આ મુહિમ 3 દિવસથી ચાલી રહી છે અને આજે તે વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક ચશ્મા પણ બનાવી દેવામાં આવશે અને આપણી સમક્ષ હાજર છે ગ્રુપના ટ્રેઝરર, તેઓ આપણને ટૂંકમાં માહિતી આપશે આ પ્રોજેક્ટ વિશે. શું કહેશું?
હું કાજલ ઓઝા, અંજાર શક્તિ સહેલી ગ્રુપની ટ્રેઝરર છું અને આમ તો આપ સૌ જાણતા જ હશો કે જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી એ service for nation, service for people એના માટે કાર્યરત છે. પણ આ વર્ષની અમારી જે એક થીમ છે અથવા તો અમારો એક મોટો કે ગોલ જે કયો તે એ છે કે સર્વિસ ટુ ચિલ્ડ્રન. જેટલું પણ ચિલ્ડ્રન વેલફેરમાં કામ થઈ શકે એ કરવા માટે અમે કટિબદ્ધ થયા છીએ. આ વખતનું અમારું મિશન એ જ છે કે બાળકો માટે જ વધુ ને વધુ, અને એટલે જ અમે આંગણવાડીથી શરૂ કરી અને મોટા બાળકો સુધી જેટલા પણ વેલફેર કાર્યો થઈ શકે એ અમે એના માટે કરીએ છીએ. એમાંનો આ એક છે અમારો પ્રોજેક્ટ રોશની, કે જે અંતર્ગત અમે મૈત્રી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓને ડૉક્ટર દ્વારા કન્સલ્ટ કરી અને એની આંખની તપાસ કરવામાં આવી. હવે એમની આંખની તપાસ પછી જે બાલિકાઓને દ્રષ્ટિની ખામી છે એવી લગભગ 40થી 50 બાલિકાઓ છે જેને નંબર આંખમાં ડાયગ્નોઝ થયા છે, તો હવે એમને આજે નંબર કાઢી દઈ અને પછી એ નંબર પ્રમાણેના ચશ્મા આપવા સુધીનું કામ અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવશે. એટલે આ રીતે અમે જે બાળકોને અભ્યાસમાં દ્રષ્ટિની ખામી એક ક્ષતિરૂપ બનતી હોય એને અમે દૂર કરીને એની કારકિર્દીને આગળ ધપાવી શકે, બેઝથી જ એનું કાર્ય સારું થઈ શકે એ માટેનું આ અમારો એક નાનકડો પ્રયાસ છે અને એમાં અમે સફળ થઈશું એવી મને આશા છે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા પ્રોજેક્ટ રોશની અંતર્ગત વિદ્યાર્થીનીઓ એટલે કે વિદ્યાર્થીઓને અભ્યાસમાં જે મહત્વપૂર્ણ જે અંગ છે તે છે નેત્ર અને જે આંખોમાં જે વિદ્યાર્થીઓને ચશ્માની જરૂરત છે તે આ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ચશ્મા બનાવી દેવામાં આવશે. તો આ બહુ જ સરસ કાર્ય કહેવાય. ભારતી માખીજાણી, AAMTAK channel, Gandhidham. आपका नाम?
वैशाली धारवैया।
कौन सी कक्षा में पढ़ते हो?
मैत्री कन्या प्राथमिक विद्यालय स्कूल क्लास 8 में पढ़ती हूँ।
आज आपको जायंट्स ग्रुप ऑफ अंजार शक्ति शैली द्वारा आंखों की जांच के बाद आई हॉस्पिटल में लाया गया है, उसके बारे में आपका क्या कहना है?
मेरे को कहना है कि है ना, यहाँ से चश्मा मिलने पर मुझे बहुत अच्छे से दिखता है। मेरी पढ़ाई बहुत अच्छी जा रही है। मेरे साथ और भी 37 लड़कियाँ आई हैं, उन्हें भी फ्री में चश्मा मिला है।
જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા જે પ્રોજેક્ટ રોશની શરૂ કરાયો છે તેના વિશે શું કહેશો?
એના વિશે પહેલાં પહેલું જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી માટે ખૂબ ખૂબ આભાર માંગુ છું. બરાબર, હેતલબેન ઓઝાએ મને પહેલાં અપ્રોચ કર્યું હતું કે છોકરાઓ જે છે આપણે મૈત્રી સ્કૂલ એની માટે મને અપ્રોચ કર્યું હતું. હું પોતે ડૉક્ટર શિવાની આયર, અહીંયા આયર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. ઘણા લોકો અહીંયા ડૉક્ટર જે કે આયરને ઓળખતા હશે, એ મારા સસરા જ થાય છે અહીંયા ઘણા વર્ષોથી. હવે આ સ્કૂલમાં છોકરાઓ જે સ્કૂલે જતા હોય છે, બિચારા પોતાના મમ્મી પપ્પાને કદાચ કહેતા હોય, ના કહેતા હોય, એમને ખ્યાલ બી ના આવતો હોય કે બોર્ડનું દેખાતું નથી. હવે સ્કૂલમાં જેમ ચાલતું હોય તેમ ચાલ્યા રાખે. એટલે આ બહુ સરસ પ્રોજેક્ટ છે કે સ્કૂલમાં સ્ક્રીનિંગ જઈને પછી હોસ્પિટલે લઈને એમના પાક્કા ચશ્મા નંબરની તપાસ કરીને એમના કાર્ડ માટે બનાવીને જાયન્ટ્સ ગ્રુપ ઓફ શક્તિ સહેલી અંજાર તરફથી એ લોકો સરસ રીતે ચશ્મા બનાવડાવવાના છે અને બધા બાળકોને ચશ્મા આપવાના છે. તેની માટે બહુ જ સરસ પ્રોગ્રામ કહેવાય.
ટોટલ કેટલી વિદ્યાર્થીઓને આપે આઈ ચેકઅપ કર્યું?
I think 5th to 8th સ્ટાન્ડર્ડના બધા છોકરીઓનું સ્ક્રીનિંગ આપણે કર્યું છે અને એમાંથી જે લોકોને સ્કૂલમાંથી જ ડિટેક્ટ થયેલું છે કે થોડી તકલીફો છે તે હોસ્પિટલમાં લેવામાં આવેલા છે. અરાઉન્ડ 50 જેટલા છોકરાઓ થયા હશે અને એ બધાને ચેકઅપ કરીને પાક્કા ચશ્મા નંબર આપણે કરી આપેલા છે.